નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વ આદિવાસી દિવસને લઈ નસવાડીમાં હજારો આદિવાસી ઉમટ્યા છે. આદિવાસી દિવસને લઈને આવનારી પેઢીને આદિવાસી સમાજની શું રીત રિવાજ છે તે સમજાવવા પોતાના આદિવાસી પોશાકમાં ઉમટ્યા છે. છોટાઉદેપુરના નસવાડીમાં વિશ્વ આદિવાસી દિવસને લઈ નસવાડીમાં હજારો આદિવાસી ઉમટી પડ્યા છે. આદિવાસી દિવસને લઈ આવનારી પેઢીને આદિવાસી સમાજની શું રીત રિવાજ છે તે સમજાવવા પોતાના આદિવાસી પોશાકમાં ઉમટ્યા છે. તો બીજી તરફ ઢોલ, તીર, કામઠા સાથે શિક્ષણ અધિકારના સૂત્રવાળા બેનર સાથે ભવ્ય રેલી નીકાળી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.